31stને પગલે અમદાવાદ પોલીસનું ચેકિંગ છે. Ahmedabadના રિવરફ્રન્ટ પર પોલીસે ચેકિંગ કર્યું છે. મોટી સંખ્યામાં પોલીસ કર્મચારી ઉપસ્થિત છે. DCP, ACP સહિતનો કાફલો ઉપસ્થિત છે. બોડી વોર્ન કેમેરા સાથે પોલીસનું હાલમાં ચેકિંગ થઈ રહ્યું છે. અમદાવાદ પોલીસ સજ્જ થઈ ગઈ છે. કોઈ પણ જાતના અનિચ્છનીય બનાવ ન બને, કોઈ લોકો છાકટા ન થાય, કોઈ લોકો દાદાગીરી ન કરે, કારણ કે ઘણા સમયથી આ રીતના જે ઘટનાક્રમો સામે આવી રહ્યા છે. પોલીસ પહેલેથી જ સતર્ક થઈ ગઈ છે. 31stને લઈને હજારો લોકો જ્યારે 31st નવું વર્ષ મનાવતા હોય છે, પોલીસ હાલમાં અત્યારથી જ કામે લાગી ગઈ છે.
જે અમદાવાદમાં જુદા જુદા વિસ્તારમાં સઘન વાહન ચેકિંગની ડ્રાઈવ રાખવામાં આવેલ છે, એમાં 31મી ડિસેમ્બરના એક્શન પ્લાન મુજબ રોડ ઉપર કોઈ ડ્રિંક એન્ડ ડ્રાઈવ ના થાય અને કોઈ પણ ગેરકાયદેસર પ્રવૃત્તિ ના થાય એના માટે ખાસ ચેકિંગ રાખવામાં આવી છે. એમાં આપણે 150થી વધારે પોલીસ અધિકારી અને સ્ટાફ અત્યારે ચેકિંગમાં હાજર છે. એમાં બ્રેથ એનાલાઇઝર અને બોડી વોર્ન કેમેરા સાથે પોલીસ અત્યારે ચેકિંગ કરી રહી છે અને જે કાયદેસરની કાર્યવાહી અત્યારે ચાલુ છે.